નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આંબાલાલ પટેલની એક આગાહી સામે આવી છે. આંબાલાલ પટેલે માવઠા પછી રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં તેમને છ માર્ચ સુધી ઠંડીનો રાઉન્ડ આવશે. રાત્રિના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીની વધુ અસર રહેશે અને લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી નીચે જવાની શક્યતા હવામાન નિષ્ણાત આંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં પણ ઠંડીનું જોર રહેશે. છ માર્ચ સુધી ઠંડીનો ચમકારો રહેશે અને શિવરાત્રિ સુધી ઠંડા પવનો ફૂંકાશે. તમારે હાલમાં કેવી ઠંડી છે તેના વિશે એક કોમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. વધુ જાણ કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તરીય પવનની વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાશે. અમદાવાદ, ગાંધીનગરમાં પવનની ગતિ વધુ રહેશે. કોઈક કોઈક ભાગોમાં અચાનક પવન રહેશે. શિવરાત્રિના ઠંડા પવનો આવશે. પવનની અસર બાગાયતી પાકો પર વધુ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. લોકસભાના ટાણે કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો. સિનિયર ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આપશે રાજીનામું. બનાસકાંઠાના થરાદ ખાતે હોસ્પિટલના કાર્યક્રમ છોડી વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી ગાંધીનગર પહોંચ્યા હતા. તમને શું લાગી રહ્યું છે, કોંગ્રેસમાંથી અર્જુન મોઢવાડિયા રાજીનામું આપશે કે નહીં આપે તેના વિશે પણ તમે એક કોમેન્ટ કરજો. ભવનાથના મેળામાં પધારનાર ભાવિકો માટે મહત્વની અપીલ આવી છે. જૂનાગઢ મહાશિવરાત્રિના મેળામાં દેશ અને રાજ્યભરમાંથી પધારનાર ભાવિકોને પ્લાસ્ટિકની ચીજવસ્તુ સાથે ન લાવવાની જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. જૂનાગઢના તળેટીમાં પર્યાવરણ માટે હાનિકારક પ્લાસ્ટિકના વપરાશને લઈને અટકાયત માટે ત્રણ ટીમોની રચના કરવામાં આવી છે. જો આદેશનું ઉલ્લંઘન કરવામાં આવશે તો દંડ સહિતની કડક કાર્યવાહી કરવાના પણ આદેશ આપવામાં આવ્યા છે. વધુ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેના વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ પ્રચાર પ્રસાર અભિયાન તેજ કર્યું છે, તો બીજી તરફ વિવિધ રાજ્યોમાં વિકાસના કાર્યક્રમોને ભેટ પણ મળી રહી છે. ત્યારે આજથી દસ ધોની પીએમ મોદી દેશના બાર રાજ્યોના પ્રવાસે છે, તો પીએમ મોદી તાબડતોડ લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની સૌથી વધારે સત્યાવીસો ક્વિન્ટલની આવક થઈ હતી, જેનો ખેડૂતોને એકસો ચાલીસથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ મળ્યો હતો. આવકમાં ડુંગળી બાદ બટાકા બીજા નંબરે રહ્યા હતા. બટાકાની પચીસો ક્વિન્ટલ આવક સામે ખેડૂતોને બસોથી ત્રણસો ને પચીસ રૂપિયા ભાવ મળ્યા હતા. બટાકાની સાથોસાથ ટમેટાના પણ પાકમાં અગિયારસો ને સિત્તેર ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં ખેડૂતોને એક મણના બસોથી ત્રણસો રૂપિયા ભાવ ખેડૂતોને મળ્યા હતા. જ્યારે લસણની બારસો ને પચાસ ક્વિન્ટલની આવક હતી, જેને ખેડૂતોને ચૌદસો પચાસથી છવ્વીસો ને એકાવન રૂપિયા ભાવ મળ્યા હતા. સોનાના ભાવને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. સોમવારે સોના અને ચાંદીના ભાવમાં ફરી ફેરફાર જોવા મળ્યો હતો. ચાર માર્ચ બે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત ચોસઠ હજારને એંશી રૂપિયા અને બાવીસ કેરેટ સોનાની કિંમત અઠ્ઠાવન હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ હતી. જ્યારે ચાંદીની કિંમત તોતેર હજારને પાંચસો રૂપિયા પ્રતિ કિલોની બોલાઈ રહી છે. હાલમાં સોના ચાંદીના ભાવ વધે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. નીતિન પટેલનો મહાભંગ. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ મહેસાણા બેઠક પરથી ઉમેદવારી પત્ર ખેંચી કહ્યું કે કેટલાક કારણોસર મેં મહેસાણા બેઠક પર ઉમેદવારી નોંધાઈ હતી. હાલ પસંદગી પ્રક્રિયા હજુ ચાલુ જ છે, પરંતુ મેં મારી દાવેદારી પરત ખેંચું છું. તેમને તેઓ પણ નોટિસ મોકલી અને તેમને એક સોશિયલ મીડિયા પર એક નોટ એમને જાહેર કરી દીધી છે. મહાશિવરાત્રિના મેળાને લઈને મોટી અપડેટ આવી રહી છે. જૂનાગઢનો જગત પ્રખ્યાત શિવરાત્રિનો મેળોને પાંચ માર્ચથી લઈને આઠ માર્ચ સુધી ચાલવાનો છે, જેમાં લાખો લોકો મુલાકાત લે છે. ત્યારે આ મેળામાં સાત ડીએસપી, ત્રેવીસ પીઆઈ, એકસો સત્તર પીએસઆઈ, એક હજાર ને ચોર્યાસી પોલીસ જવાનો તથા એકસો ને છત્રીસ ટ્રાફિક જવાનો, પાંચસો ઓગણત્રીસ હોમગાર્ડ, પાંચસો ને છન્નું જીઆરડી, એકસો ને એંશી એસઆરપી જવાનો તથા ત્રીસ સીટ ટીમ માટે મૂકવામાં આવી રહ્યા છે. આ બંદોબસ્તમાં જૂનાગઢ, રાજકોટ અને ભાવનગર રેન્જમાં આવતા તમામ જિલ્લાની પોલીસ સ્ટેન્ડ બાય પર કરવામાં આવશે અને તેમને નજર ચાંપતી નજર રાખવાના પણ આદેશ આપી દીધા છે. જૂનાગઢમાં મહાભીડ થવાની પણ શક્યતા છે. જ્યાં ભવનાથનો મેળો જગત પ્રખ્યાત છે, તમે પણ એક મુલાકાત લઈ શકો છો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતમાં બદલાતા વાતાવરણ વચ્ચે હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. વાત જાણે એમ છે કે રાજ્યમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક માર્ચ એ સક્રિય થતાં કમોસમી વરસાદ રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક માર્ચ સક્રિય થતાં કમોસમી વરસાદ પડી શકે છે. આ સાથે દરિયાકાંઠા વિસ્તારોમાં કમોસમી વરસાદ રહેશે અને દસથી બાર કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને એક બાદ એક ફટકા પડી રહ્યા છે. આ દરમિયાન ગઈકાલે નારાયણભાઈ રાઠવાએ રાજીનામું આપ્યા બાદ કેસરીયા ધારણ કરી લીધો છે. આ દરમિયાન હવે ઉત્તર ગુજરાતથી કોંગ્રેસ માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. વાત જાણે એમ છે કે લોકસભા ચૂંટણી પહેલા ધાનેરા ભડકો થયો છે. વિગતો મુજબ ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોતા પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. આ તરફ અન્ય એક મોટા સમાચાર છે અને હવે દાંતના દાખલા તરીકે વર્તમાનના ધારાસભ્ય કાંતિ ખાખડી પણ રાજીનામું આપી શકે છે. લોકસભા ચૂંટણીની તારીખવાળો મેસેજ ખોટો, અફવા છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણીની તારીખનો સોશિયલ મીડિયા થયેલો વાયરલ થયેલો મેસેજ ખોટો સાબિત થયો છે. તારીખોના મેસેજને લઈને કેન્દ્રીય ચૂંટણી પંચે કરી સ્પષ્ટ. વાયરલ મેસેજ બાર માર્ચે તારીખ જાહેરનામું, અઠ્યાવીસ માર્ચ સુધી ઉમેદવારી અને ઓગણીસ એપ્રિલ મતદાન યોજવાનો દાવો હતો. બાવીસમી મીએ રોજ પરિણામ જાહેર થવાનો પણ દાવો કર્યો હતો. તમામ તારીખો ખોટો ખોટો છે તેવી ચૂંટણી પંચ દ્વારા સ્પષ્ટ કરવામાં આવી છે. આ મેસેજ ખોટો છે. આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બનાસકાંઠામાં પાલનપુર પાસે ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલનપુરથી એકાવન કિમી દૂર નોંધાયું છે. મોડી રાત્રે અગિયાર ને છ મિનિટે આવ્યો તો આંચકો. હાલમાં કોઈ જાનહાનિની માહિતી સામે આવી નથી. આગળના અને મહત્વના સમાચાર ફટાફટ જાણી લઈએ તો કપાસના ભાવને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કપાસના ખેડૂતો માટે ફેબ્રુઆરી મહિનો સારો રહ્યો છે તેવો સાબિત થયું છે. આપણા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકો ઘટવા સામે ફરી સારા કપાસે પ્રતિ વીસ કિલો રૂપિયા સોળસોથી પચાસની સપાટી પકડી લીધી છે. હજુ પણ ભાવ વધે તેવું લાગી રહ્યું છે. ખાંડી કપાસમાં ફેબ્રુઆરી મહિનામાં દરમિયાન પાંત્રીસ પાંત્રીસોથી ચાર હજારનો વધારો થયો છે. એમ સમજો કે પ્રતિ મણે રૂપિયા સોથી એકસો પચાસ રૂપિયાનો વધારો થઈ ચૂક્યો છે. આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પાક માટે ખતરનાક રૂપી આગાહી આવી છે. ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી છે. એક માર્ચથી ત્રણ માર્ચ કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી છે. તો એક માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર અને દાહોદ, સુરેન્દ્રનગર અને બોટાદમાં પડી શકે છે વરસાદ. તો બે માર્ચે નવસારી, વલસાડ, ગીર સોમનાથ વરસાદી ઝાપટા પડી શકે છે. ત્રણ માર્ચ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની શક્યતા છે.
સોળમા હપ્તાને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો જાહેર કરશે. એટલે કે આ સપ્તાહના બુધવારે પીએમ મોદી ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજનાના નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડે છે. સોળમો હપ્તો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા જ લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. હવામાનને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. જેમ જેમ ગરમીની સિઝન નજીક આવી જાય છે તેમ તેમ કેરીના રસિયાઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. ફળોના રાજાનું માર્કેટમાં આગમન થઈ ચૂક્યું છે. રાજસ્થાનના સાકિબભાઈએ શાકભાજી અને ફળ વચ્ચે અને તેમને જણાવ્યું હતું કે ફળોના રાજા કઈ હાલમાં શરૂ કરી દીધું છે, ઓગસ્ટ સુધી ચાલશે. પહેલી વારમાં આવતી સફેદ અને કેરી ખૂબ જ સારી અને સ્વાદિષ્ટ સાથે મોંઘી પણ જોવા મળી રહી છે. હાલમાં કેરીની સિઝન આવી રહી છે અને તેમાં અત્યારે હાલમાં માર્કેટમાં કેરીની આવક પણ શરૂ થઈ ચૂકી છે. તેના ભાવ પણ બોલાઈ રહ્યા છે. પ્રતિ કિલો દોઢસોની પાર પણ બોલી રહ્યા છે.